ગઈકાલે રાત્રે ભુજમાં મેડિકલ સામગ્રીના સ્ટોરેજ ગોડાઉનમાં આગ લાગતા દોડધામ મચી. ગઈકાલે રાત્રે 9:30 વાગ્યે ફાયર જીબીની સામે હોસ્પિટલ રોડ કલ્પતરુ એપાર્ટમેન્ટમાં આવેલ મેડિકલ સામગ્રીના સ્ટોરેજ ગોડાઉનમાં આગ લાગી હતી અને આગ ખૂબ જ ઝડપથી ફેલાઈ રહી છે. આજુબાજુ રહેણાંક વિસ્તાર પણ છે તેવો કોલ આવ્યો હતો. જે ઘટનાને ગંભીરતાથી લેતા ભુજ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે જઈને મિની ફાયર ટેન્ડર અને વોટર બાઉઝરની મદદથી કુલ 40,000 લીટર પાણીનો છંટકાવ કરીને આગને ફેલાવતા અટકાવી હતી. સંપૂર્ણ કામગીરીમાં અંદાજે 7 કલાકનો સમય લાગ્યો હતો. પાછળની બાજુએ રહેણાંક વિસ્તારમાં આગને ફેલાવતા અટકાવેલ હતી. આ કામગીરીમાં સ્ટેશન ફાયર ઓફિસર શ્રી સચિન પરમાર સાહેબ, ડ્રાઈવર રવિરાજ ગઢવી, મામદ જત, જગદીશ દનીચા, પ્રદીપ ચાવડા, વિશાલ ગઢવી, નરેશ લોહરા તેમજ વાયરલેસ ઓફિસર રક્ષિત ઢોલરિયા, ફાયરમેન સત્યજીતસિંહ ઝાલા, સોહમ ગોસ્વામી, હિરજી રબારી તેમજ મતિયા કમલેશ, પ્રતીક મકવાણા, રમેશ ગાગલ, વાઘજી રબારી, યશપાલસિંહ વાઘેલા તથા ટ્રેન સ્ટાફ જોડાયા હતા.